GUJARAT ના આણંદ જિલ્લાના સામરખાથી બે કન્ટેનરમાં એક પેક કરી કતલખાને લઈ જવાતી તેત્રીસ ભેંસોને ઉગારી લેવામાં આવી. ચીખલીના અબોલ જીવદયા પ્રેમી મહાવીરભાઈ જૈનને બાતમી મળતા તાત્કાલિક ચીખલી વાપીના જીવદયા પ્રેમીઓ સાથે નીકળી BARDOLI ખાતે વોચમાં ઊભા હતા. SURAT જિલ્લાના બારડોલીના માણેકપોર ચેકપોસ્ટ પાસે આવેલા હિંડોલિયા ગામ ખાતે હાઈવે ઉપરથી પસાર થતા બે બંધ બોડીના કન્ટેનરોમાં એકદમ ભયંકર ગંભીર રીતે ખીચોખીચ ભરીને મહારાષ્ટ્રના માલગામ ખાતે આવેલ કતલખાને જતા અટકાવી પકડીને BARDOLI રૂરલ પોલીસને સોંપવામાં આવ્યા હતા. BARDOLI પોલીસે વધુ તપાસ કરતા બંને કન્ટેનરમાંથી કુલ તેત્રીસ પાકડી ભેંસો, જે દૂધ ના આપી શકે એવી ભેંસો તથા બે કન્ટેનર મળી કુલે કિંમત રૂપિયા અઢાર લાખ પચાસ હજારનો મુદ્દામાલ સાથે ચાર વ્યક્તિની ધરપકડ કરી આ પશુઓ કોણ ભરાવી આપ્યા હતા અને આ પશુઓ માલેગાંવ ખાતે ક્યાંથી કતલખાને લઈ જવામાં આવી રહ્યા હતા એ અંગે વધુ તપાસ કરવા માટે તથા કાયદેસરની કાર્યવાહી કરવા માટે ફરિયાદ દાખલ કરી આગળની તપાસ BARDOLI પોલીસ કરી રહી છે.
નમસ્કાર, મારું નામ મહાવીર જૈન છે. હું રહેવાસી ચીખલી, નવસારી ડિસ્ટ્રિક્ટ. છેલ્લા અઢાર ઓગણીસ વર્ષથી કતલખાને જતા તમામ પ્રકારના પશુઓને બચાવવાનું કામ કરું છું. આમ તો રોજ મારા મોબાઈલ ઉપર બાતમીદાર થકી રોજના ફોન આવતા હોય છે કે આ જગ્યાથી આટલા પશુ ભરીને આટલી ગાડીઓ જવાની છે. જે રીતની રોજ માહિતી મળતા અમે રોજ જિલ્લા પોલીસ કંટ્રોલમાં માહિતી આપીએ છીએ, પણ તેમ છતાં પોલીસને એક પણ ગાડીઓ મળતી નથી. ગઈકાલે મારા મોબાઈલ ઉપર ફોન આવતા અમે ચીખલી વાપીના જીવરક્ષક જીવદયા પ્રેમીઓ ભેગા મળી BARDOLI ખાતે ગયા અને વોચ રાખી રાત્રે બે વાગે બે કન્ટેનરો આવ્યા અને એ કન્ટેનરોમાં તપાસ કરતા એકમાં સત્તર અને એકમાં સોળ એટલા ભયંકર ક્રૂરતાપૂર્વક ભરેલા હતા કે પશુઓના પગ તૂટી ગયેલા એવી હાલતમાં હતા. તો અમે તાત્કાલિક પકડી BARDOLI પોલીસને બોલાવી અને કાયદેસરની કાર્યવાહી કરાવી છે. હવે મારું એક બે હાથ જોડીને એક વિનંતી છે આપના થકી કે આ મેસેજ પોલીસ પ્રશાસન સુધી પહોંચે અને પોલીસ પ્રશાસન તમામ જીવોને કતલખાના જતા જીવોને બચાવવાનું કામ કરે, કારણ કે GUJARATમાંથી પશુધન મહારાષ્ટ્રમાં જાય છે કતલખાને, એ ખુલ્લેઆમ જાય છે, એ બંધ થવી જોઈએ.
A B forty eight news Gujarat સાથે પ્રશાંત પટેલ, BARDOLI.